નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે 65 વર્ષ ઉપરના વૃદ્ધ પેન્શનરો વિશે. તો મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડથી મફત પેન્શન અને લાભો, તે ઉપરાંત મફત મુસાફરી અને 10 લાખ રૂપિયા સુધી મફત તબીબી સારવાર. તો મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડ ક્યાંથી કઢાવવું, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને કયા કયા મફત લાભો મળશે, તેની તમામ વાત આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ મિત્રો. તો મિત્રો, તમે આપણી ચેનલમાં હજુ સુધી નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક જરૂરથી કરી દેજો મિત્રો. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરીએ તો સિનિયર સિટીઝન કાર્ડ, જેને સિનિયર સિટીઝન કાર્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભારત સરકાર દ્વારા 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના નાગરિકોને જારી કરાયેલ ઓળખ કાર્ડ છે. આ કાર્ડ વિવિધ સરકારી યોજનાઓ, છૂટછાટો અને સેવાઓનો લાભ લેવા માટે એક મહત્વપૂર્ણ દસ્તાવેજ તરીકે કામ કરે છે. વરિષ્ઠ નાગરિક કાર્ડના લાભોની વાત કરીએ તો સરકારી યોજનાઓમાં ભાગીદારી. આ કાર્ડ વિવિધ સરકારી યોજનાઓ જેમ કે પેન્શન, આરોગ્ય સેવાઓ અને અન્ય સામાજિક કલ્યાણ યોજનાઓમાં ભાગીદારી માટે એક આવશ્યક દસ્તાવેજ છે. તેમાં છૂટછાટોની વાત કરીએ તો વરિષ્ઠ નાગરિક કાર્ડ ધારકોને રેલવે, હવાઈ મુસાફરી, બસ અને પરિવહન અન્ય માધ્યમ પર રાહત દરે મળે છે. આરોગ્ય સેવાઓની વાત કરીએ તો કેટલીક હોસ્પિટલો અને આરોગ્ય કેન્દ્રમાં કાર્ડ ધારકોને મફત અથવા તો સબસિડી આરોગ્ય સેવાઓ મળે છે. તેમાં નાણાકીય લાભોની વાત કરીએ તો કેટલીક બેંકો અને નાણાકીય સંસ્થાઓમાં વરિષ્ઠ નાગરિક કાર્ડ ધારકોને ખાસ વ્યાજદર અને અન્ય નાણાકીય લાભો મળે છે મિત્રો. અને મિત્રો, તે ઉપરાંત અન્ય લાભોની વાત કરીએ તો કાર્ડ ધારકો આવકવેરા રિટર્ન ફાઇલ કરવામાં રાહત અને અન્ય સ્થાનિક લાભો જેવી કેટલીક સેવાઓમાં પણ લાભ લઈ શકે છે.
સીનિયર સિટીઝન કાર્ડ કેવી રીતે મેળવવું મિત્રો, તેની વાત કરીએ તો મિત્રો, ઓનલાઈન અરજી કરીને પણ મેળવી શકાય છે. જેમ કે તમે તમારા રાજ્યની સત્તાવાર વેબસાઇટ અથવા તો કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી દ્વારા ઓનલાઈન અરજી કરી શકો છો. ઓફલાઈન એપ્લિકેશનની વાત કરીએ તો તમે તમારા રાજ્ય સેવા કેન્દ્ર અથવા સંબંધિત વિભાગીય મુલાકાત લઈ ઓફલાઈન પણ અરજી કરી શકો છો. તેમાં જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો અરજીમાં સામાન્ય રીતે જન્મ પ્રમાણપત્ર, રહેઠાણ પ્રમાણપત્ર અને ઓળખ પ્રમાણપત્ર જેવા દસ્તાવેજોની જરૂર પડે છે મિત્રો. અને મિત્રો, હવે આપણે અરજી ફીની વાત કરીએ તો અરજી માટે નજીવી ફી દાખલા તરીકે રૂપિયા 10 ચૂકવવી પડે છે. ગુજરાત રાજ્યના વરિષ્ઠ નાગરિકો એટલે કે વૃદ્ધો માટે કેવી રીતે અરજી કરી શકે તેની પણ વાત કરીએ તો ગુજરાતમાં 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના નાગરિકો વરિષ્ઠ નાગરિક કાર્ડ માટે અરજી કરી શકે છે. તમે ગુજરાત સરકારની સત્તાવાર વેબસાઇટ અથવા તો સેવા કેન્દ્ર દ્વારા અરજી કરી શકો છો. એ નોંધવું મહત્ત્વનું છે કે કેટલાક લાભો માટે, જેમ કે રેલવે, તમારા માટે આઈઆરસીટીસી વેબસાઇટ પર નોંધણી કરાવવાની પણ જરૂર પડી શકે છે મિત્રો.